સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્ર થાણેમાં જવેલર્સમાંથી પાંચ કરોડના સોના ચાંદીના દાગીનાની ચોરી કરનાર આરોપીઓને ઝડપી પાડી ઓગણત્રીસ પોઈન્ટ પંદર લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના થાણે રેલવે સ્ટેશન પાસે આંબેડકર ચોકમાં મે વામન શંકર મરાઠે નામના જ્વેલર્સમાં પાંચ કરોડ ઓગણએંસી લાખથી વધુ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. આ અંગે થાણેના નોપાડા પોલીસ મથકમાં તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ થયો હતો. ત્યારે આરોપીઓને પકડવા Thane crime branch police Surat crime branch પોલીસનો સંપર્ક સાધ્યો હતો. ત્યારે તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા થાણે ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા સુરત શહેરના સગરામપુરાના નાળિયાવાર વિસ્તારમાંથી તથા વરાછા વિસ્તારમાંથી ચોરીમાં સંડોવાયેલા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે પાંચ રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ મૂળ રાજસ્થાનના છે. પકડાયેલા આરોપીઓને ઓગણત્રીસ પોઈન્ટ પંદર લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે નાગરજી રામ પ્રતાપજી મેઘવાલ, લીલારામ ઉર્ફે દિલેશ માલારામ મેઘવાલ, જેસારામ ઉર્ફે દેવારામ કલબી, ચુનીલાલ ઉર્ફે સુમત શંકરલાલ પ્રજાપતિ અને દોનારામ ઉર્ફે દિલીપ માલારામ મેઘવાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty news, Surat.